તો મિત્રો, હું આવી ગયો છું નવી સવાલ લઈને. આપણે ઉઠી જઈએ છીએ, બ્રશ કરી લીધું છે. તને બધા ચા પીવા બેસી ગયો મને પૂછ્યા વગર, મતલબ મને કીધા વગર.
તો તો કોઈ
હવે આ ચોય નતો રહ્યો.
જાગતો તો પણ પડી.
તે તપેલી તપેલી ચા પીવો તો પી લે ફટાફટ. મમ્મીએ કોક બનાવ્યું છે ચાર ને પોતરી. શું બનાવી?
સેવો.
હા, સેવો.
સેવો.
એટલે પોતી જ મને તો ખબર નથી ચાણ બનાવી.
હજુ બાકી હે, આમાં મૂકી હે, શું પતી ગઈ?
ખોલું. ઓહ, ઓને ખીચું હ એમ પેલા અંદર ભરશું પછી એમ.
ચોખાની સેવ.
હા, ચોખાની.
હા, આમ ટેમ પડી ગઈ.
આટલો બનીએ જઈએ. વાહ, ત્યાં કીધું બનાવવાનું. અરે જો બની જાય.
પહોંચી બની ગઈ.
પોચ બનીએ છું, વાર લાગશે બનતો.
એક બે
ચાલુ કરી.
હજુ ચાલુ કરીએ ને કે ખાવા મળશે સેવો.
બે દાડા ઉભો રહ્યો.
સેવો સેવો.
અહીંયા બનાવવી પડે, શું કરો નહીં?
હા, હા, સેવો સેવો.
અહીંયા બનાવવી પડે.
તો મિત્રો, હું ઋતુ બહાર સાયકલ ચલાવી જઈએ.
અને અમે રેસ કરતા
ઋતુ સાયકલ ચલાવે અને હું સ્કેટિંગ ચલાવું.
સ્કેટ.
હા, પણ આવા જે આ જે વચમાં જગ્યા ને એટલે ફાવતું નહીં ચલાવતો, પડી જવાય એવું થાય.
અને અમે હાલ રેસ કરી
હું જ જીત્યો. હા,
અમે હાલ રેસ કરીને આવીએ.
હું જીત્યો, પણ હું જીત્યો ને. હા, ચોઈ નહીં હેડ.
આ તો હું જીતી.
તો મિત્રો, ખાવાનું બની જશે નવ ચાલીએ ના જે મોડું થઈ ગયું. જો કે દરરોજ વખત થાય છે. હવે મરચું મરચું મને ખાવાનું બન્યું છે કોક આની દાળ
દાળ.
ક્યાંનું છે?
દાળ થોડી કહેવાય ને.
તું કહેવાય, શું કહેવાય કેના? હે પપ્પા, શું કહેવાય?
રગડો.
રગડાઓ.
ઓ રકડો.
રગડા પેટીસ બનાવી છે એમ બોલ.
આલુ ટીકી.
હા, આલુ ટીકી, સોરી, રગડા પેટીસ તો આલુ ટીકી.
આલુ ટિક્કી બનાવીશ.
જોડે ચટણી.
હરી ચટણી.
ત્રણ જાતની.
હા હા, હરી ચટણી, લીલી ચટણી અને લાલ.
લીલી ચટણી મને નહીં ભાવતી.
આ તો મરચું.
મને એની ચટણી ભાવે, પણ એની ચટણી
ચમ
આઈ કમ્પ્લીટ.
ગળી હોય ખજૂર આંબલી.
ડુંગળી નાખો.
ખજૂર આંબલીની કડી કડી
આલુ આલુ.
કાકા ઘઉં થઈ જાય.
ખાઈ લઈએ ફટાફટ. મિત્રો, આજ મારે એટલું જ. મળીશું કાલે. શુભરાત્રી.